આપણે આવી ગયા છે ફાઇનલી ફિશ ટનલમાં. અડધું આપણે જોઈ લીધું ને હવે બાકીનું અડધું આપણે જોવાનું છે. ચાલો, તીર્થાને હવે મેરો સફર થયો ફિશ ટનલમાં આવ્યા ને પછી, કેમ કે જ્યારથી આવ્યા જ ને આ મેરો આ ફિશ ટનલ આવ્યું ને ત્યારથી તીર્થાને આવવું છું બસ.
મમ્મી, જા મને જોઈ આમ આમ કરે ને.
એક દિવસ તો માંડ માંડ કાઢ્યો કે આજે નહીં, આપણે પછી જ આશું. આજે પણ અમે ના આવવાના હતા, કાલે આવવાના હતા, પણ આ તીર્થા સમજતી જ નહીં જરા, આજે રડીને આવી છે. તો ચાલો, એન્ટર ફિશ ટનલ.
મમ્મી, આટલીમાં માછલી છે.
બધા માછલી.
મમ્મી,
વાવ, તીર્થાના કપડાને મેચિંગ.
મમ્મી, પાછી. મમ્મી, મમ્મી, ઉપરથી પાણી પડે. મમ્મા, એ તો જો. ત્યાં તો એક એક ઓલું ટેન્ક હતું. મમ્મી, જો, ઉપરથી પાણી પડે. મમ્મી, જો, ઉપરથી પાણી પડે. મમ્મી, આ તો જો, ઓલું આમ ધ્યાન કરે છે. jalpari કેમ? jalpari કેમ? સારી આવતી પાછા. મમ્મી, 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 જલ્દી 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 જલ્દી. એ પછી પડી ગઈ ઓય. ઓય, મોટી છે.
હા, તીર્થા અહીં જોયા? હા, જોયા.
હા, ક્યાં ગઈ? હલતી જ નથી. હું ફ્રેમ લગાડેલો.
આ ફિશ અહીં નહીં છે, જરાય હલતી જ નથી. હું કે છું સાચી છે, ખોટી છે કે પછી મરી ગઈ છે?
લગાડીને.
હાલે જ હાલે, ચાલો ભાઈ, જીવતી છે એટલે તો ખબર પડી ગઈ.
બસ ટીવી મમ્મા, બસ બસ.
હા. ચાલો ભાઈ, આવ્યા પછી એમ થયું કે છોકરાઓ માટે તો 100 રૂપિયા વસૂલ છે. ચાલો.
મમ્મી, મને એમ કે આમ આવે, હું આળસુ રહેશે આ. કે મમ્મી, આ તો છે બસ જેવી.
તો જો આ બધી ફિશને છે ને આમ એમને ઇગ્નોર કરી દે ને વાત બધા ભાગે જલ્દી jalpari જોવા માટે. જો અહીંયા બધા અલગ અલગ ફિશ તો બહુ મસ્ત મસ્ત છે.
જો આ બધાને મૂકીને સીધા ભાગે ને આ બધા કાંઈ નહીં, કલરફુલ. જોવો ગર્દી jalpari ને જોવાની. આ જોવા ગર્દી જોવો. વાટ જોતા જો, વાટ જોવે છે. નીચે આવે jalpari.
તો jalpari તો બધાને આટલી ગમી કે કોઈને નીકળવું નથી, બહાર વાગી ગયા તો બધાને હજી આ jalpari જોઈ. બાય. ચાલો હવે હજી જો jalpari કેવી સરસ છે, ગાડીમાં ઊભા છે, એ દાદી બને મસ્ત કરે છે. તો તીર્થાન બાય કરે, તીર્થાન હાથ કરે દીધા ને.
એમ કરી દીધું.
તીર્થાન ફૂલ મજા આવી ગઈ, તીર્થાને હાથ આપ્યું jalpari.
પહેરવું નથી.
તીર્થા કેવી મજા આવી દીકા?
મજા આવી.
ફૂલ ને પૈસા વસૂલ.
હા.
હા.
એ હું આ કાગડો રૂપિયામાં અડધી કલાક જલ પડી.
11:30 અમે અંદર આવ્યા હતા, 12 વાગે નીકળ્યા.
એ સાત વાગી ગયા.
તો
આ તો અહીંયા હજી બધું છે તો ખરી.
એ બધાને અમને બહાર ગાત છે.
કઈ નહીં, 11:30 ગઈ, હવે 11:45 વાગે.
હવે કાલે ભૂત બંગલો જોવા જવું જ ને.
હા, ભૂરબારો જોવા.
ચાલો હવે 12 ના વાગ્યા તો અત્યારે કેટ કે હાલ અત્યારે ભૂત બંગલો જોવા લઈ જાઓ.
આ પહેરી લે, ઈ લાવ.
જો રેનકોટ મૂકીને મારી છત્રી લઈ લીધી છે, તો હું રેનકોટ પહેલાં હું હા
હા.
છત્રી લાવ.
મને થઈ જતો હોત તો મેં પહેરી લીધો હોત. વરસાદના લીધે આ જન્માષ્ટમીનો મેળોમાં છે ને બધા આરામથી ફર્યા, આરામથી રાઇડ્સમાં બેઠા છે, કેમ કે ભીડ આટલી ના હતી. બાકી જન્માષ્ટમીના મેળામાં આટલી ભીડ હોય, મતલબ કે આઠમના દિવસે ફૂલ ભીડ હોય એકદમ, કે કોઈ આમ ના કંઈ લઈ કરી શકીએ કે આમ હિસ્સા હિસ્સી હોય આમ. તો આરામથી જોવો ફરતા હતા બધા, મજા આવી ગઈ. હે તે એમ કર્યું, એ આગળ ઊભીને તીર્થા જોતી હતી, એટલે કે તીર્થા કે મેં આમ કર્યું ને એને એમ કર્યું હતી, મેં પણ એમ કર્યું ને આમ કર્યું ને. ના જો તીર્થાનો ફૂલ લુક. તીર્થા આગળ ફરતો ટીકા કેવી લાગે તીર્થા કોમેન્ટમાં કે જો હેર સ્ટાઇલ બેર સ્ટાઇલ બધું વિખાય કે રેનકોટ પહેરાવી દીધું હતો એટલે.
મમ્મી, મારે એમાં પાણીમાં
જા તો અહીં ગયા હું કે અમારી એક jalpari આવું જ તમારે અહીંયા jalpariમાં જવું જ ને, અહીંયા jalpari ભેગું તો હોય છે, આવડે જ ને તરતા. આ અમારી jalpari. બસ હવે હાલો, હવે એક દિવસ તો આમાં જ રહે. વાહ, હાલો 12 વાગી ગયા, નંદ ભયામાં ના જવાય. ચાલો હવે છોટું, હવે જોજો કાલે જીદ કરશે પાછી હો આવવાની, કાલે કરવાની નથી. ફાઇનલી આવી ગયા jalpari જોવા, જોઈ લીધી ફાઇનલી jalpari. હાલો ચાલો જોઈ આવીએ પ્રોગ્રામ.
કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી, કાનુડો કાળો કાળો. હાલો છેલ્લી 5 મિનિટ છે, રમી લ્યો બાપ, રમી લ્યો. એ હાલો હાલો. એ મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. એ દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? આ બધા એ ઠાકોરના તારા બંધ દરવાજા ખોલ. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
તું તારો સુજાણે મારી પ્રીત કે વાલા એમ પાડ કુવારા રે, મારી પાડ કુવારા રે. કે તીર જુડા છર કર રે, કે તીર જુડા છર કર રે. કાનુડો સુજાણે મારી પ્રીત, તું તારો સુજાણે મારી પ્રીત, કાનુડો સુજાણે મારી પ્રીત. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. એ વાલા અમે પાડ કુવારા રે, કાનુડો સુજાણે મારી પ્રીત. કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારિકાધીશ કી. अपने अपने माता पिता की, अपने अपने गुरु महाराज। ए मेरे पिछड़े चमन, तुझ पे दिल कुर्बान, तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू, तू ही मेरी जान। चलो जय घोष बोलो भारत मात की जय हिंद। धन्यवाद, खूब खूब आभार।
હાલો, બધી ભાગા ભાગી મેળામાંથી. પૂરો પ્રોગ્રામ એ સરસ મજાનો જોવાઈ ગયો. jalpari જોઈ લીધી, મોટનો કૂવો જોઈ લીધો. નહીં તીર્થા? તીર્થા કે રાઇડ્સમાં નથી બેસતી, મજા નથી આવતી. તીર્થા, અમને તીર્થા, તું રાઇડ્સમાં નથી બેસતી હતી, અમને મજા નથી આવતી. હે તીર્થાને બ્રેક ડાન્સમાં બેસવું જ હોય કે ના મનાઈ છે કે બેહવાની તીર્થાને.
તો મારે બ્રેક
ચાલો હવે ઘરે. તો અમે આવી ગયા છે ઘરે અને આજનો મેળો અહીંયા મેળો ને આજનો vlog અહીંયા એન્ડ કરીએ. તમને કેવો લાગ્યો આજનો vlog કોમેન્ટ કરીને મને કહેજો. અને jalpari કોને કોને જોઈ લીધી ને કોને કોને બાકી છે જોવાની એ પણ કોમેન્ટ કરીને કહેજો. તો ચાલો અમે તો જોઈ લીધી, હજી તીર્થા કહે કે હજી આપણે લાસ્ટ ડે પાછા જાશું. તો છોકરાઓને બહુ મજા આવે છે, નાના નાના છોકરાઓને બહુ જોવાની મજા આવે છે. ત્યાં જાય જ ને ત્યાંથી પછી હટવાનું નામ જ નથી લેતા, ત્યાંથી નીકળતા જ નથી, એટલી મજા આવે, ત્યાં ત્યાં જ ઊભા રહે છે.
મમ્મા, તું સોડા પી ને?
ના.
તો હું 3 ગ્લાસ લઈ.
તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હેપી જન્માષ્ટમી.
રાધે રાધે. પૂરી થઈ ગઈ છે.
પૂરી થઈ કે નહીં ચાલુ થઈ હજી? રાતના 12 વાગે જન્મ થયો કાનાનો.
મારો જન્મ થયો 12 વાગે. મારો કેટલા થયો હતો?
8:45.
આટલી વારમાં? હવારના પોરાનો.
રાતના. ચાલો બાય.
બાય. હે.